જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘરમાં જ પિઝા બનાવવાની એવી ટેકનિક કે તમે માર્કેટ કરતાં પણ સરસ પિઝા ઘરે જ બનાવી શકશો. મેં આમાં કોઈ પણ મેંદાનો ઉપયોગ નથી કર્યો. કડાઈમાં જ આપણે આ પિઝા તૈયાર કરીશું તો પણ પરફેક્ટ કલર આવશે અને સારી રીતે ફૂલશે. આપણે આ પિઝા છે તે ઘઉંના લોટમાં અને રવામાં જ તૈયાર કરીશું. આપણે કોઈ પણ જાતનો મેંદાનો ઉપયોગ નથી કરવાનો અને ઓવનનો પણ ઉપયોગ નથી કરવાનો, તો પણ સરસ રીતે પિઝા બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે રેસીપીનો ફૂલ વિડીયો જોઈ લઈએ. અહીંયા આપણે 1.5 કપ ઝીણો ઘઉંનો રોટલીનો જે લોટ આવે છે તે એડ કરીશું અને 1 કપ ઝીણો રવો એડ કરીશું. જો તમારી પાસે ઝીણો રવો અવેલેબલ ના હોય તો તમે જાડા રવાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તેને વધારે આપણે ક્રશ કરવાનો છે. આવી રીતનું એકદમ ક્રશ થઈ જાય પછી આપણે અહીંયા ઈસ્ટનું પાણી તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે નોર્મલ ગરમ પાણી લેવાનું છે. જેટલું આપણે આંગળી સહન કરીએ કે એટલું જ આપણે ગરમ પાણી લેવાનું છે. આપણે ગરમ પાણી અડધો કપ લીધું છે, તેને એક મોટા બાઉલમાં એડ કરી તેમાં 1 ચમચી ખાંડ એડ કરી દઈશું. અને આપણે 2.5 કપ લોટ લીધો છે એટલે આપણે 2.5 ચમચી ઈસ્ટ લેવાનું છે. જો તમે 2 કપ લોટ એનો ઉપયોગ કરતા હોય તો તમારે 2 ચમચી ઈસ્ટ એડ કરવાનું છે. અને ઈસ્ટને આપણે પાણીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. ઈસ્ટ તમારે સારી ક્વોલિટીનું લેવાનું છે તો જ ફોર્મેટ થશે. અને ઢાંકી અને 5 મિનિટનો રેસ્ટ આપી દઈશું તો ઈસ્ટ છે એ સારી રીતે ફોર્મેટ થઈ જશે. આવી રીતનું તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે જે લોટ ક્રશ કર્યો છે તેને મોટા બાઉલમાં એડ કરી દઈશું અને તેમાં 1 ચમચી ખાંડ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને જે ઈસ્ટ તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ઈસ્ટનું જે બાઉલ હતું એમાં થોડુંક પાણી એડ કરીને લોટમાં એડ કરી દઈશું, જેનાથી જે ઈસ્ટ છે એ બાઉલમાં લાગ્યું હોય તે આપણે આમાં ઉપયોગ કરી લેવાનું છે. અને ધીરે ધીરે પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેવાનું છે. પાણી આપણે નોર્મલ જ લેવાનું છે. અહીંયા 2 ચમચી દહીં એડ કરવાનું છે. આપણે ઘરનું જ દહીં છે, બહુ ખાટું નથી દહીં લેવાનું. અને સારી રીતે લોટ બાંધી લેશું. લોટ છે એ સારી રીતે બંધાઈ જાય એટલે આપણે એક ચોપિંગ પેડ ઉપર આવી રીતે તેલ લગાવી દઈશું અને લોટ ઉપર માખણ લગાડી દઈશું, મતલબ કે બટર. અને લોટને આપણે સારી રીતે મસળી લેવાનો છે આવી રીતે, જેનાથી લોટમાં સારી એવી ચિકાસ આવી જશે અને એકદમ સરસ રીતે લોટ તૈયાર થઈ જશે. તમારી પાસે માખણ કે બટર અવેલેબલ ના હોય તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો.
અહીંયા આપણે કુકરમાં થોડુંક તેલ લગાવી અને તેમાં લોટ રાખી દઈશું અને લોટ ઉપર પણ થોડુંક તેલ લગાવી દઈશું, જેનાથી આપણો લોટ છે તે સુકાય નહીં. અને ઢાંકણ બંધ કરી ને આપણે 1.5 કલાકનો તેને રેસ્ટ આપવાનો છે, એટલે લોટ આપણો છે એ સારો એવો ફૂલી જશે. ત્યાં સુધીમાં આપણે કડાઈમાં નમક છે એડ કરી અને તેને ઢાંકીને ગરમ થવા રાખી દઈશું. અહીંયા મેં પીઝા સોસ છે એ ઘરે જ તૈયાર કર્યો છે. એની રેસીપી તમારે જોતી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું આમાં આ રેસીપી એડ કરું તો મારો વિડીયો છે બહુ લોંગ થઈ જાય છે, એટલે મેં એની રેસીપી એડ નથી કરી. અહીંયા આપણો લોટ છે એ 1.5 કલાક પછી સારો એવો ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. તેને આપણે સારી રીતે મસળી લેશું. હવે આપણે જે લોટ છે તેને 4 ભાગમાં કટ કરી લેવાનો છે. આપણે એટલા લોટમાંથી 4 પીઝા તૈયાર કરવાના છે. અહીંયા નીચે આપણે મેંદાનો લોટ છાંટી દઈશું. એમ જો તમારે આગળ મકાઈનો લોટ હોય તો વધારે સારું, પણ મારી પાસે અવેલેબલ નહોતો એટલે મેં મેંદાનો લોટ છાંટ્યો છે. અને ઉપરથી પીઝા સોસ એડ કરી દઈશું. આવી રીતે આપણે રોટલાને વણવાનો નથી, હાથથી જ તૈયાર કરવાનો છે. અને સોરી, મને ફોકની મદદથી આમાં કાણા પાડવાનું ભૂલાઈ ગયું હતું, એટલે મેં કડાઈમાં જ્યારે પીઝો મેક્યો ને ત્યારે મને યાદ આવ્યું, ત્યારે મેં તેમાં ફોકની મદદથી કાણા પાડ્યા હતા, એટલે તમે નહીં ભૂલતા. ઉપરથી આપણે ચીઝ એડ કરી દઈશું. ચીઝ તમને જેટલું પસંદ હોય એટલું એડ કરી શકો છો. અહીંયા આપણે મકાઈ છે તેને સારી બોઇલ કરી લીધી છે અને તે એડ કરી દઈશું અને કેપ્સિકમ એડ કરી દઈશું. આવી રીતે ઉપરથી કોર્નર ઉપર આપણે દૂધ લગાડી દઈશું, જેનાથી પીઝામાં સારું એવું ક્રશ આવશે અને ટેસ્ટમાં પણ સારું લાગશે. ઉપરથી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો છાંટી દઈશું અને ડીશમાં આપણે માખણ લગાડી દઈશું અને
કડાઈમાં આપણે પીઝાની ડીશ રાખી દઈશું અને તેને બેક થતાં 20થી 25 મિનિટ લાગશે, કેમ કે આપણે કડાઈમાં પીઝો બનાવીએ છીએ એટલે એમાં થોડીક વાર લાગશે. જો તમે ઓવનમાં કરતા હોય તો તેમાં 10થી 15 મિનિટમાં તૈયાર થઈ જાય છે.
અને કુકરમાં થોડીક વાર લાગે. તો અહીંયા આપણો પીઝો છે એ આવી રીતનો બનીને તૈયાર થઈ ગયો. તો હવે આપણે પનીર પીઝો તૈયાર કરવાનો છે. તો એના માટે આપણે પહેલાં બેઝને આવી રીતે હાથની મદદથી ફેલાવી દઈશું, આપણે વણવાનું નથી. ફોકની મદદથી આવી રીતે કાણા પાડી દેવાના છે. હવે તો આપણે યાદ રાખવું જ પડશે, ભૂલાશે તો નહીં.
ઉપરથી આપણે જે પીઝા સોસ તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું. કોર્નર ઉપર પણ થોડોક લગાવશો તો પીઝામાં સારો ટેસ્ટ આવશે. ઉપરથી ચીઝ એડ કરી દઈશું અને પનીરના પીસ એડ કરી દઈશું. આ પનીર છે એ મેં ઘરે જ તૈયાર કર્યું છે, માર્કેટમાંથી નથી લીધું. બહુ સરસ બનીને તૈયાર થયું છે. અહીંયા આપણો જે પનીરનો પીઝો છે એ પણ રેડી થઈ ગયો છે. અને પનીરના પીઝા પછી મેં અહીંયા વેજીટેબલ પીઝો પણ બનાવ્યો હતો, એ પણ રેડી છે. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ કરીને જરૂરથી.